આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી મોરબી શ્રી ઉમિયા નવરાત્રી મહોત્સવ દ્વારા રામકોર રેસિડેન્શિયલી ગ્રાઉન્ડ લીલાપોર રોડ મોરબી ખાતે નવલી નવરાત્રીનું ભવ્ય આયોજન કરેલ છે આ અંગે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી વાત આ નવરાત્રીને શરૂઆત આપણે બે હજાર થઈ કરીશું અને આજે બે હજાર પચીસમાં વર્ષમાં પ્રવેશ એટલે કે અમે બે વર્ષ કોરોના મુક્ત આજે પંદરમું વર્ષના પ્રવેશની અંદર આજે જે અમારા છવ્વીસ સભ્યો દ્વારા જે આપ જોઈ રહ્યા છો ગ્રાઉન્ડની અંદર જે મહેનત છે આજે મોરબીની પ્રજા ખેલૈયાઓને જે મન મૂકીને રમી શકે એવું એક ત્રણ લાખ સ્ક્વેર ફૂટનું પ્લે ગ્રાઉન્ડ અને ત્રણ ગ્રાઉન્ડ આપણે પાર્કિંગના અંદાજે સાડા પાંચ લાખ સ્ક્વેર ફૂટ એટલે ટ્રાફિકનો પણ કોઈ અડચણરૂપ ન થાય અને પૂરી સુવિધા સાથે લાઇટ સીસીટીવી કેમેરા ફાયર મેડિકલ એ હોસ્પિટલ પણ આપણે સતત કરવાના છીએ એ સિવાય અમારી જે ઓર્કેસ્ટ્રા ટીમ છે એ આપણે રાજકોટથી છે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે અહીંયા આવે છે એ બહુ હિન્દુત્વ આપણા જે કહેવાય ને હિન્દુના તહેવારમાં હિન્દુઓ જો આ મેં પાટીદાર કે જે પણ સમાજ છે અમારો એમાં પહેલેથી નક્કી કર્યું કે હિન્દુઓનો તહેવાર હિન્દુઓ જ મનાવે એ અમે પહેલેથી આ રાખ્યું છે અને શરૂઆત આપણે ત્રણ વર્ષથી આ કરી નાખ્યું છે બીજું તમને હું કહું કે અમારી જે સાઉન્ડ સિસ્ટમ આખા વર્લ્ડ લેવલે તમે જુઓ અને તો સ્ટેટ લેવલે જે છ જણાને આખા ઇન્ડિયામાં સાઉન્ડ સિસ્ટમ છે માર્ટિન લંડન લંડન મેક આ જે માર્ટિન ઓડિયો છે એ આપણી આ બીજા વર્ષમાં આવી છે અને બહુ એક એ કહેવાય ને સાઉન્ડ પાંચ પાંચ કિલોમીટર સુધી એનું આજે વોઇસ કાઢો તો કરી શકીએ પણ અમે આજે એવી વ્યવસ્થા કરી કે આપણે ગ્રાઉન્ડની અંદર રમતા હોય એ લોકોને સંભળાય એની ટેકનિકલ એવી બધી છે જોરદાર એ ગ્રાઉન્ડમાં રમતો એને સંભળાય બહાર રોડ ઉપર પણ એનો અવાજ ન આવે જેથી કરી બીજા કોઈ ખલેલ ના પહોંચે અમે આજે સાડા આઠ વાગે આપણે આરતી કરી દઈશું અને સરકારના નીતિ નિયમ રૂલ્સ રેગ્યુલેશન મુજબ આપણે પૂરું કરી દઈશું આ અમારા બધાનો કમિટીનો નિર્ણય છે પટેલ સમાજ આજે મેં નવરાત્રિ પરિવાર અમારી જે આ સમિતિ દ્વારા જે આયોજન કરે છે કાંઈ પણ કોઈને તકલીફ ન પડે એના માટે અમે સિક્યુરિટી પર્સનલ પ્રાઇવેટ સિક્યુરિટી પણ રાખેલી છે એના માટે રોડથી તમે જોઈ રહ્યા છો લાઇટિંગ પણ અમે પોલ જે આપણા રેગ્યુલર તેના રોડ ઉપર એને પણ આપણે લાઇટિંગથી સજાવ્યા છે જેથી કરીને કોઈ ડિસ્ટર્બ ના થાય એ સિવાય અમારી આ સુવિધા જુઓ તમે તો વીઆઈપી એન્ટ્રી પહેલાં બે ગ્રાઉન્ડ હતા પણ ભૂતકાળમાં જે પરિસ્થિતિને આધીન કે આજે એક્ઝિટ પણ અમે ચાર ચાર એક્ઝિટ આપી દીધા બધા રોડો અને એક જ ગ્રાઉન્ડ કરી લે આ નિર્ણય કે કોઈ પણ માણસને નાનામાં નાનો માણસ અહીંયા આવે તો એ એકદમ શાંતિથી અને જે કહેવાય ને કાંઈ પણ જાતનું ખલેલ વગર નુકસાન ના જાય એને એવી રીતે રમી શકે આજે તમે જોઈ રહ્યા છો ઇલેક્ટ્રિક પોલ ગમે તેવો વરસાદ આવે ને ગમે તેવી આજે કહેવાય ને વાવાઝોડું આવે પોલ અમે ફાઉન્ડેશન છ ફૂટ ઊંડા ફાઉન્ડેશન કરીને જાતે અમે નવરાત્રિએ ખર્ચો કરી નાખ્યું છે કે અમારી એક જ નેમ કે અહીંયા જે આવે ને એને સુવિધા સારી એવી મળે કાંઈ પણ નુકસાન ના જવું જોઈએ આજે મોરબીની અંદર આજે તમે જોઈ રહ્યા છો કે અમે લોકમુખે ચર્ચા હશે કે અમારે સેફ્ટી જોતી હોય તો જ આ મૈયામાં આ અમારું એક બધાનું સમિતિ નાનામાં નાનો મેમ્બર અને જે ઇન્ડસ્ટ્રીયલ લેવલનો પણ મેમ્બર આમાં ચોવીસ કલાક મહેનત કરતો હોય છે એ સિવાય તમે સ્ટેજ જોયો કલાકારો જેઓ ચોવીસ જણાની ઓર્કેસ્ટ્રાની ટીમ છે છ અમારા સિંગરો છે એમાં બેન પ્રસિદ્ધ જે કહેવાય પૂનમબેન ગઢવી વિનય નાયક પ્રતિક બારોટ દસ વર્ષથી કન્ટિન્યુ આવ્યા નવરાત્રિની અંદર આ દસમું વર્ષ એવા નરેશ વાઘેલા જામનગરથી છે ચૈતાલીબેન છાયા છે રાજકોટથી એ સિવાય સુરતથી છે બિનલબેન બાબરિયા અને આખા નવરાત્રિનું સંચાલક એટલે એન્કરી કરશે સોફી પટેલ આ અમારી નવરાત્રિની આ સમાડવા માટે ઓર્કેસ્ટ્રા અને સિંગરો આપણા એની ટીમ છે એ સિવાય અમે નવ દિવસની અંદર એવા હાઈલાઈટ સિંગરો જે આપણે સેલિબ્રિટી તરીકે એને ઓળખીએ છીએ કે માર્કેટની અંદર જેનું થોડું ઘણું જે ટોપ લેવલ હોય એવા સિંગરોને પણ આપણે અહીંયા આપણે પ્રાધાન્ય આપ્યું છે અને મોરબીની પ્રજાને એ સારી રીતે અહીંયા લાભ લઈ શકે એમાં આપણે એક અમારા ફસ્ટ પહેલા જ દિવસે ઉદય ધાંધલ જે બોટાદથી સાણંગપુરથી છે એ પહેલાં જ દિવસે આવશે બાવીસ તારીખે પચીસ તારીખે તન્વી સેજલિયા છે એ હમણાં બહુ સારા એવા એના ગીત પ્રસિદ્ધિયા છે તો આપણે એને પણ ચોઇસ કરી અમારા સમિતિ બધાય વિચાર કરીને હજી પણ એક સુપરસ્ટાર આજે મુંબઈથી એક આવવાનો છે એ કમિંગ શૂન અમે કહેશું બધાને મીડિયા દ્વારા અને અમારા પેજ ઉપર ફેસબુક પર ઉમેરાત્રી શાંતિપ્રિય અમે ચલાવી રહ્યા છીએ આવતા દિવસોમાં ભૂતકાળ તો કાંઈ થયું નથી પણ ભવિષ્યમાં પણ ન થાય એવી રીતે અમે દરેક મેમ્બરો અને લોકપ્રિય મોરબીની જનતાને એવું કહેવા માંગું કે આ ફેમિલી સાથે આવો તમે કોઈની ખલેલ ના થાય એ રીતે તમે રમો અને જેને જોવું છે શાંતિથી જુઓ એ બેવાની વ્યસ્ત વ્યવસ્થા છે અહીંયા વીઆઈપી પણ વ્યવસ્થા છે અને ચેર પણ છે બંને છે સારું એવું ફૂડનું પણ આયોજન કર્યું છે આપણે કે એ આપણે બંસીવાલા જે સારામાં સારી જે ચેઇન હોય અહીંયા એ લોકોને આપણે ઇન્વાઈટ કર્યા છે અહીંયા કે ભાઈ સારામાં સારું ફૂડ મળે આપણે જેવું તેવું ફૂડ નથી કરો અહીંયાથી નવ દિવસ તમે અહીંયા આવો રમો અને જરૂર પડે તો એ ફૂડ કરો અને તમને તકલીફ શરીરને નુકસાન ન થાય એવું આપણે ફૂડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે નવરાત્રી મહોત્સવમાં જે સેવા કાર્ય પાછળ કરવામાં આવે આ વર્ષે કંઈક અમે દર વર્ષે કંઈક ને કંઈક કરતા જ હોય છે અમે કંઈ નિર્ણય નથી હોતા કે અમારે આ કરવું એમ કોઈ અમે નફા નુકસાની કોઈ ડિક્લેર નથી કરતા અમારે કમિટી ભેગી થાય કંઈક આ ફંડ ભેગું થયું છે કોઈ સારા કાર્યમાં જરૂરી એવું છે કે ઘણી વખત આપણે છાત્રાલયમાં દેવા માંગતો પણ ઘણી વખત જરૂરી છે કે ઇમરજન્સીમાં ક્યાંક એવી જગ્યાએ એમાં ઇન્વેસ્ટ કરવો કે જેથી કરીને આખા મોરબી જિલ્લાને ફાયદો થતો હોય કે આજે અમે હમણાં લાસ્ટ ઇયર એકાવન લાખ રૂપિયા અમે જે ફંડ કર્યું એમાં પાંચ આગેવાનો આવીને કીધું કે અમદાવાદમાં જે આપણી દીકરીઓ જ્યાં હોસ્ટેલની જગ્યાએ બીજી એવી એવી જેવી જગ્યાએ રહે છે ખોટા પૈસા વેડફાય છે અને સેફ્ટી પણ નથી અમે તરત જ કમિટી નિર્ણય કરીને ઓન ધી સ્પોટ બોલો તમારે કેટલા જ હોય છે રૂપિયા તરત જ તરત અમે એકાવન લાખ રૂપિયાનું ફંડ ઓન ધી સ્પોટ આપી દીધું હતું અને તમે અત્યારે સ્કૂલ સંસ્થા ચાલુ થઈ ગઈ છે એકસો ને ચુમ્માલીસ દીકરીઓ ત્યાં અત્યારે રહેશે અને એકદમ સેફ્ટી સાથે આવું ફંડ અમે અનેકવાર આપ્યું છે એ અમે જાહેરાત પણ કરતા હોઈએ છીએ પણ અમારી કમિટીનો એક નેમ હોય છે કે ભાઈ ફંડ આપવું અને જાહેરાત ખોટી એક વખત બધા આખા મોરબીને ખબર છે કે જે જે કરે છે ઉમિયા નવરાત્રી સારું જ કરતી હોય છે આ બધા પાસે મેસેજ આપ મીડિયા દ્વારા એક એવો મેસેજ કરજો અમારી વિનંતી બી છે કે અહીંયા સારી વ્યક્તિ આવે કોઈ ઝઘડાખોર તમે કોઈ એવું કોઈ પદાર્થ લઈને ના આવો કે જેથી કરીને કમિટીને અને પ્રજાને ડિસ્ટર્બ થાય બસ એવી અપીલ છે અમારી